જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં આવીશો. બરાબર, એટલે કે તમે જે વિચાર્યું છે ને એ બરાબર છે. આ છે કટલેસ. કટલેસ તો છે, પણ આ બીટમાંથી બનાવેલી કટલેસ છે. છોકરાઓને મોટા ભાગે છે ને બીટની એલર્જી હોય. મારા છોકરાઓ તો બીટ નથી ખાતા, તમારા છોકરાઓની તો ખબર નહીં, તમારે જ જોવું પડે. એટલે છોકરાઓને બીટ ખવડાવવી હોય ને તો બેસ્ટ ઉપાય છે કે એ લોકોને તમે બીટની કટલેસ બનાવી દો. જો મારી બીટની કટલેસવાળો વિડીયો તમને ગમ્યો હોય તો તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો અને લાઇક પણ કરી દેજો, અને જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બીટની કટલેસ બનાવવા માટે પહેલાં વહેલાં તો બીટની છાલ ઉતારી એને છે ને ઝીણી ખમણીથી ખમણી લેવાનું છે. હવે બીટની છાલ ઉતારતા ઉતારતા મને યાદ આવ્યું કે બીટની આપણે લિપસ્ટિક કરી લઈએ. તો જો કેવી લાગે છે બીટની લિપસ્ટિક. ત્રણેય બીટની છાલ ઉતારાઈ ગઈ છે. હારવાર હવે આપણે ગાજરની છાલ ઉતારી નાખીએ, કેમ કે આ બીટની કટલેસમાં આપણે ગાજર નાખવાના છીએ. એટલે હવે બીટ અને ગાજરને આપણે ઝીણી ખમણીથી ઝીણું ઝીણું ખમણ કરી નાખવાનું છે.
180ની સ્પીડમાં.
બીટ અને ગાજર ઝીણા ઝીણા ખમણાઈ ગયા છે અને એમાં ઝીણી સુધારેલી ડુંગળી અને ઝીણા સુધારેલા મરચાં નાખશું. ત્યારબાદ ખમણીની મદદથી ખમણેલું આદુ અને છેલ્લે બાફેલા બટેટા ઝીણી ખમણીથી ખમણી નાખવાના છે, જેથી કરીને આપણું કટલેસનું બેટર છે ને એ ખરખું મસ્ત બને. હવે બીટની કટલેસ મેં બનાવવાનું તો ચાલુ કર્યું, પણ મને પણ મનમાં એક ડાઉટ હતો કે આનો ટેસ્ટ ટૂંકમાં કેવો આવશે, કેવો નહીં આવે. કેમ કે બીટ જો કે મને પોતાને ઓછી ભાવે, પણ એમાં એવું હતું 4-5 બીટ પડી હતી, એટલે મેં કીધું કંઈ જવા તો ન દેવાય, જવા દે તો ઘર જઈને ઓસરીએ ન રહે. પણ ખરેખર આ વિડીયો બનાવું છું ને તમને સારું લાગે એના માટે નથી કહેતી, પણ રિયલમાં આ કટલેસ છે ને એકવાર બનાવી અને છોકરાઓને ખવડાવવા જેવી છે. તમારા છોકરાઓને પસંદ આવશે. અમારા રૂહીબેનને તો બહુ ભાવી હતી. હવે આપણે આમાં ચોખાનો લોટ અને ચણાનો લોટ મિક્સ કરવાનો છે. ત્યારબાદ હળદર, હિંગ, ધાણા જીરું, ચટણી, મીઠું, ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો અને છેલ્લે રસોઈની રાણી ધાણા ભાજી નાખી આ બેટરને મિક્સ કરી લેવાનું છે.
જરૂર લાગે તો લોટ મિક્સ કરતો જવાનો છે. આમાં પાણી આપણે બિલકુલ નાખવાનું નથી. જો પાણી નાખશું તો આપણે લોટ બાંધવાનો જ ને એની બદલે મને એમ છે ઓલું આપણે આ શું કહેવાય ઢોસાનું કે ઓલું પુડલાનું ખીરું બનાવીએ ને એવું રાબડું બની જાય. એટલે મહેરબાની કરીને પાણી આમાં મિક્સ કરવાનું નથી. ટેન કટલેસ માટેનો લોટ રેડી થઈ ગયો છે. હવે તમને મજા આવે ને એવો કટલેસનો શેપ તમે આપી શકો છો. મેં તો ફટાફટ બની જાય ને એટલે ગોળ શેપ જ આપી દીધો હતો. થોડી ઘણી કટલેસ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કટલેસને બોરવા માટેનું રાબડું તૈયાર કરી લઈએ. આ રાબડું બનાવવા માટે ઘઉંનો ઝીણો લોટ, એમાં મીઠું, ઓરિગેનો અને ચીલી ફ્લેક્સ અને પાણી નાખી એકદમ પતલું બેટર આપણે તૈયાર કરવાનું છે. હવે તમે કહો કે આ બેન તો ઓરિગેનો અને ચીલી ફ્લેક્સ તો હું ભેગા જ લઈને ફરે કે હું, પણ એવું નથી. ઓરિગેનો અને ચીલી ફ્લેક્સ જો તમે આમાં નાખશો ને તો આ ટેસ્ટ છે ને છોકરાઓને લગભગ ભાવતો જ હોય છે. અને આ બે વસ્તુ નાખવાથી છે ને આખી કટલેસનો સ્વાદ છે ને એકદમ બદલાઈ જાય છે. એ તો તમે જ્યારે બનાવશો ને ત્યારે તમને ખબર પડે. હું બોલીશ તો તમને એમ થાય કે આ બેન તો બોયલા કરે, પણ આ વસ્તુ તમારે બનાવવી તો પડશે જ. આવી ગયા હવે ગરમીના બફાવા રસોડામાં. આ કટલેસને હવે ઘઉંના રાબડામાં બોરી અને જે આ ભૂકો દેખાય છે ને એ પટ્ટીનો ભૂકો છે. એને છે ને ખાંડણીમાં મેં અધકચરો ખાંડી લીધો હતો, મિક્સરમાં ક્રશ નહોતો કર્યો, કેમ કે એમાં પછી હાવ ભૂકો થઈ જાય તો શું કરવું, વળી પાછું બીજું પેકેટ લેવા જવું પડે. એટલા માટે છે ને મેં ખાંડણીમાં ભૂકો કર્યો હતો. હવે આ પટ્ટીના ભૂકાની બદલે છે ને તમે બ્રેડનો ઉપયોગ એ કરી શકો, પણ મને એમ લાગ્યું કે હવે આપણે કટલેસને બોરવા માટે આપણે ઘઉંનું રાબડું બનાવ્યું તો હવે પાછો ક્યાં મેંદાનો ઉપયોગ કરવો. જોકે આમાં ઘઉંની બ્રેડ આવે છે, પણ પટ્ટી પડી હતી તો મેં પટ્ટીના ભૂકાનો જ ઉપયોગ કરી લીધો છે. હવે આ કટલેસને તમારે પૂરા તેલમાં નવડાવી હોય તોય ભલે અને પૂરા તેલમાં ન નવડાવી હોય ને તો તમે લોઢીમાં થોડુંક તેલ મૂકી અને એ રીતે પણ બનાવી શકો છો. પણ મેં કીધું આપણે તો હાલે ને પૂરા તેલમાં નવડાવી દઈએ, એટલે મેં છે ને આ તબાકડું મોટું મૂક્યું હતું. પણ તમને જો તેલ વધારે ન ફાવતું હોય તો તમે લોઢીનો ઉપયોગ એ કરી શકો છો અને ઓછા તેલમાં પણ આ કટલેસ બની શકે છે. અત્યારની ભાષામાં કહીએ તો સેલો ફ્રાય ને ડીપ ફ્રાય. મેં અહીંયા સેલો ફ્રાય નહોતી કરી, મેં અહીંયા ડીપ ફ્રાય કરી હતી. જોકે આમાંય તેલ એટલું બધું કાંઈ રહેતું નથી, એકદમ તમને ઓઇલ ફ્રી જ લાગે છે, એટલે તમે ડીપ ફ્રાય કરો તોય વાંધો નથી કાંઈ. બસ એક ખાલી ધ્યાન એટલું રાખવાનું કે જ્યારે આપણે પટ્ટીનો ભૂકો લગાડીએ ને એ વ્યવસ્થિત લગાડવાનો, જેથી કરીને એ તેલમાં કટલેસ મૂકતા છે ને આ પટ્ટીનો ભૂકો છૂટો ન પડવો જોઈએ. એટલે વ્યવસ્થિત થોડીક છે ને કટલેસને દબાવી અને પછી ભૂકો લગાવવાનો.
આપણી કટલેસ હજી ધીમા ગેસે થાય છે ત્યાં આપણે એની હારે ખાવાની ચટણી તૈયાર કરી લઈએ. ચટણી માટે દાળિયાની દાળ, ધાણા ભાજી, ફુદીનો, પછી આદુ, મરચાં, મીઠું અને લીંબુ નાખી અને મિક્સરમાં પીસી લેવાની છે. હવે ગરમી બહુ થાય છે એટલે પીસવી નથી. હાલો ને ચપટી વગાડીને જાદુ કરી લઈએ. ચપટી વગાડીશ ને તો હમણાં મારી ચટણી છે ને પીસાઈ જાહે હો. ફાઇનલી આપણી કટલેસ તો તૈયાર થઈ ગઈ છે. હવે તમે ક્યારે કટલેસ બનાવો છો એની કમેન્ટ કરજો અને તમને સ્વાદમાં કેવી લાગી એની પણ કમેન્ટ કરજો. હારોહાર આપણે પતિદેવને દેવા માટેની ડીશ પણ તૈયાર કરી લીધી છે. જોઈએ હવે એને કેવી ભાવે છે કે નથી ભાવતી.
કાંઈક બોલો તો ખરી, કેવી બની, હારી બની કે આમ કે તેમ કે શેની છે ખબર તમને? પેલા બીટની કટલેસ છે. બીટ તમને ભાવે નહીં ને, આમ ખવડાવી દીધી. ખાવું તો પડે ને ગમે.